લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા gujarat વિધાનસભાની પેટા ચૂંટણી સંદર્ભે gujarat રાજ્યમાં છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર મતગણતરી કરવામાં આવશે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ જણાવ્યું કે ગુજરાતના છવ્વીસ મતગણતરી કેન્દ્રો ખાતે તમામ આવશ્યક તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. સમગ્ર કાઉન્ટિંગ પ્રોસેસ માટે છપ્પન કાઉન્ટિંગ ઓબ્ઝર્વર, ત્રીસ ચૂંટણી અધિકારી અને એકસો પંચોતેર મદદનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત છસો પંદર વધારાના મદદનીશ ચૂંટણી અધિકારીઓને પોસ્ટલ બેલેટ માટે જવાબદારી સોંપવામાં આવી છે. તમામ સ્ટાફ પોતાની ફરજના સ્થળ પર હાજર થઈ ગયા છે.
મતગણતરી કેન્દ્રો પર ભારતના ચૂંટણી પંચ દ્વારા માન્યતા પ્રાપ્ત અધિકારીશ્રીઓ, નિરીક્ષકશ્રીઓ, ફરજ પરના કર્મચારી અધિકારીઓ અધિકારીશ્રીઓ અને ઉમેદવારો અને તેમના ચૂંટણી એજન્ટ તથા કાઉન્ટિંગ એજન્ટ્સ માત્ર એ લોકો માત્ર પ્રવેશ કરી શકશે. આ ઉપરાંત ઈસીઆઈ દ્વારા જેમને અધિકાર પત્રો આપવામાં આવ્યું છે એ મીડિયા કર્મચારીઓને પ્રવેશ કરી શકશે. અને આવતીકાલે સવારે આરઓ કે અથવા એઆરઓ, ઉમેદવાર અથવા તેના અધિકૃત પ્રતિનિધિઓ તથા ઈસીઆઈ દ્વારા નિમણૂક થયેલ ઓબ્ઝર્વર્સની હાજરીમાં સ્ટ્રોંગ રૂમ ખોલવામાં આવશે. ત્યારબાદ ઈવીએમ તથા પોસ્ટલ બેલેટ બહાર કાઢી કાઉન્ટિંગ હોલમાં લાવી મતોની ગણતરી શરૂ કરાશે.